સ્ત્રીમાં અપાર શક્તિ રહેલી હોય છે. આ અપાર શક્તિની સાબિતી છે ધારિણી મોદી. અમે એવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ધારિણી મોદીએ એક એવા ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી છે કે જ્યાં પુરુષોનો દબદબો છે. એક એવું ક્ષેત્ર કે જેમાં પ્રવેશ કરવાનું પણ અનેક સ્ત્રીઓ વિચારી પણ નથી શકતી. ત્યારે કેવી રીતે એક સ્ત્રીએ પોતાની શક્તિથી દુનિયામાં ડંકો વગાડ્યો, જુઓ જગ જીતવાની એક અનોખી કહાની.
જગ જીતવાની જંગ, પરસેવો પાડીને સફળતા કરી પ્રાપ્ત, જનૂનથી લખી સફળતાની કહાની. પાવર લિફ્ટરનો આકરો પુરુષાર્થ. સ્ત્રી એ શક્તિનું સ્વરૂપ છે અને તે સાબિત કરી દેખાડ્યું છે ધારિણી મોદી. વેઇટ લિફ્ટિંગના ક્ષેત્રમાં પુરુષોનો દબદબો રહ્યો છે. આ પુરુષ પ્રધાન ક્ષેત્રમાં પણ નારી શક્તિનું વટવૃક્ષ ઉગાડવાનું કામ ધારિણી મોદીએ બખૂબી કરી દેખાડ્યું છે. વર્ષ 2005થી પાવર લિફ્ટ સ્પોર્ટને પોતાની કારકિર્દી બનાવવાનું નક્કી કર્યું. સખત મહેનત અને પુરુષાર્થથી સફળતાના અનેક શિખરો સર કર્યા છે, પરંતુ આ સફળતા પ્રાપ્ત કરવા માટે રોજના કલાકો સુધી કસરતો કરવી પડે છે. પરિવારની તમામ જવાબદારીઓ સાથે આ મહેનત કરી ધારિણી મોદીએ સાબિત કરી દેખાડ્યું છે કે એક સ્ત્રી ધારે તે કરી શકે છે.
તમારે 3-3 કલાક જેટલી મજૂરી કરવી પડે છે જ્યારે ત્યારે જઈને તમે આટલું સારું પરફોર્મન્સ આપી શકો છો. એની અંદર તમારે ડાયટ બેલેન્સ કરવું પડે છે, એની અંદર સખત તમારો ડાયટ ન્યુટ્રિશન સાથેનો ખર્ચો હોય છે અને તમારી સાઈડ કોઈ બી સ્પોન્સરશીપ નથી હોતી. તમારે ઓન તમારા જ ખર્ચા ઉપર આ બધું તમારે એક્સપેન્સ કરવો પડે છે અને તમારે તમારી જાતને પ્રૂવ કરવું પડે છે.
ધારિણી મોદીએ આજે સફળતાના એ શિખર પર છે જ્યાંથી દુનિયાભરમાં તેઓની ક્ષમતાની ચર્ચા થઈ રહી છે. તેઓની સફળતાની વાત કરવામાં આવે તો વર્ષ 2005થી પાવર લિફ્ટિંગ શરૂ કર્યું. રાજ્ય સ્તર પર અનેક ચેમ્પિયનશિપ તેઓ રમી ચૂક્યા છે. નેશનલ ગેમ્સમાં રમત રમી અનેક મેડલ્સ જીત્યા. ઇન્ટરનેશનલ ગેમ્સમાં 6 ગોલ્ડ પ્રાપ્ત કરી ચૂક્યા છે.
ધારિણી મોદીના કહેવા પ્રમાણે તેઓએ જે સફળતા પ્રાપ્ત કરી છે તેમાં પરિવારનો સાથ સહકાર ખૂબ જ પ્રાપ્ત થયો છે. ધારિણી મોદી ગુજરાત ફર્સ્ટની ટીમ સાથે એક એવો પ્રસંગ પણ વાગોળ્યો જે સાંભળીને તમને પણ થશે કે સફળતા પ્રાપ્ત કરવા માટે ધારિણી મોદીએ કેટલો ભોગ આપ્યો છે. સાથે તે પણ સમજી શકશો કે કેવી રીતે ધારિણી મોદીનો પરિવાર તેમની સફળતાના પાયાના પથ્થર બન્યા.
નેશનલ ઇવેન્ટ હતી કપૂરથલામાં અને કનકને બહુ જ ફીવર હતો મારી સામે, અને મારી સામે અનાઉન્સ થયું હતું કે ધારિણી મોદી સ્કોટ ઇવેન્ટ છે અને એ વખતે મારો 190 કેજીનો સ્કોટનું અનાઉન્સમેન્ટ થઈ ગયું હતું. કનકને સખત તાવ હતો, સખત રોતી હતી અને એ ટાઈમે એના પગ પર 2.5 કેજીની પ્લેટ પણ પડી હતી અને એટલું જોશથી રોતી હતી. હવે ચોઈસ જ નથી કે હું હવે ઇવેન્ટ રમવા જઉં કે કનકને પકડું, પણ ઇન્દરે એ વખતે કનકને ટેક કેર કરી, તું જા રમીને આય, હું એને જોઉં છું. અને હું સ્કોટ મારીને બી આવી હતી અને એ વખતે મેં મેડલ બી જીત્યું હતું. અને એ મોમેન્ટ એ લાઈક તમારે ચોઈસ કરવાનું આવે, પણ એમ કહેવાય ને કે તમારી જોડે જો તમારી ફેમિલીનો સપોર્ટ હોય ને તો તમે જગ જીતી શકો છો.
વિશ્વ મહિલા દિવસના રોજ વિશ્વ ફલકમાં ભારત દેશનો ધ્વજ લહેરાવનાર ધારિણી મોદી સમાજને શું સંદેશ આપી રહ્યા છે તે પણ સાંભળો.
વિજ્ઞાન ક્ષેત્રે જોશો, ટેકનોલોજી ક્ષેત્રે જોશો કે તમે કોઈ બી ક્ષેત્રમાં જોવા જશો તો મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ છે. પણ હું એક જ કહીશ કે ગામમાં જોશો, શહેરમાં જોશો કે કોઈ બી ક્ષેત્રમાં આજે મહિલા દરેક ખૂણે ખાંચરેથી બહાર આવી રહી છે. તો જે મહિલાઓ આજે આગળ આવવાની કોશિશ કરી રહી છે તો હું એમને સંદેશો એ જ આપીશ કે તમે બહાર નીકળો, તમારી હુનરને હજી બહાર નીકાળો અને બહાર આવી અને તમારી જે બી શક્તિ છે એને બહાર કાઢો અને દેશનું નામ ઉન્નત કરો. અને એના માટે સરકાર તમને ફૂલ સપોર્ટ કરે છે અને આ મહિલા દિવસે તમે આખા દેશનું નામ ઉન્નત કરો એવી મારી તમારી પ્રત્યે પ્રાર્થના છે.
બે દીકરીઓની માત, એક પત્ની કેવી રીતે પોતાની મહેનતથી એક એવા ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે કે જ્યાં પુરુષોનો દબદબો હોય, આ વાત જ પ્રેરણા આપે તેવી છે. કહેવાય છે કે સમાજમાં સશક્ત સ્ત્રી સમાજને પણ સશક્ત બનાવે છે અને તેનું ઉત્તમ ઉદાહરણ ધારિણી મોદી સાબિત થયા છે. Hardik Bhatt, Gujarat first, Ahmedabad.